શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસની સપ્તમી તિથિનું વ્રત એટલે શીતળા સાતમના વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વંદે અહમ શીતલા દેવી રાસભસ્થ આદિ દિગંબરામ માર્જની કલસોપેતામ સુર્પ અલંકૃતમ મસ્તકામ. અર્થાત હે મા શીતલા દેવી, ગર્ધબ ઉપર બિરાજમાન હે દેવી દિગંબરા, હાથમાં ઝાડુ કલશ ને ધારણ કરવાવાળા, સુપડુથી અલંકૃત મસ્તકવાળા હે ભગવતી શીતલા દેવી, હું તમને વંદન કરું છું. ઠંડુ ખાવાનું મહત્વ શીતળા સાતમના દિવસે છે, જે રાંધણ છઠના દિવસે બનાવવામાં આવે છે. શીતલા સપ્તમીનું મહત્વ સ્કંદ પુરાણમાં વર્ણિત છે. શીતલા સપ્તમીનો ત્યોહાર દેવી શીતલા માતાને સમર્પિત છે. હિન્દુ પૌરાણિક કથા અનુસાર શીતલા માતા દેવી પાર્વતી કે દેવી દુર્ગાના જ અવતાર મનાય છે. નવદુર્ગામાં આપણે નવરાત્રિ દરમિયાન જે પૂજા થાય છે તેમાં મા કાલરાત્રિની પૂજા તે મા શીતલાની જ પૂજા કહેવાય છે. દેવી શીતલા માતા જે અછબડા કે ઓરી નીકળે છે તેને ઠંડક કરવા માટે પૂજાય છે. ચામડીના કોઈ પણ રોગ હોય, તાવ હોય કે પછી કોઈ પણ કષ્ટ પીડા શરીરમાં થતી હોય ત્યારે દેવી શીતલાની માનતા મનાય છે. બીમારીથી બચવા માટે, પોતાના બાળકોની રક્ષા માટે માતાઓ આ વ્રત કરે છે, શીતલા માતાની પૂજા કરે છે. શીતલા શબ્દનો અર્થ થાય છે ઠંડાઈ, ઠંડક આપે એ માતા શીતલા માતા, જે ચાર ભુજાઓ ધારણ કરે છે. માનું રૂપ થોડું અસ્તવ્યસ્ત છે, પરંતુ માં શુભંકરી કહેવાય છે. માના હસ્તમાં સુપડું, સાવરણી, લીમડાની ડાળખીઓ છે અને અમૃત જગ છે, જેનાથી તેઓ ભક્તોના દરેક નકારાત્મક પ્રભાવને, બીમારીને દૂર કરતા રહે છે અને અમૃત પીવડાવે છે, અમૃતના છાંટણા છાંટે છે, જેથી ગરમી જેવા કોઈ પણ ત્વચાના રોગ હોય, શારીરિક માનસિક કષ્ટ હોય તે દૂર કરે મા શીતળા. રાંધણ છઠના દિવસે શીતલા માતા માટે ભોગ તૈયાર કરાય છે અને જ્યારે શીતળા સાતમના દિવસે સવારે માને ભોગ લગાવાઈ જાય છે ત્યાર પછી તેનો પ્રસાદ લેવાય છે. અત્યારે ચોમાસાની સિઝન છે ત્યારે રોગનું આક્રમણ થાય છે, કીટાણુનું આક્રમણ થાય છે, વાતાવરણ પણ થોડું નરમ અને ગરમ રહે છે.
ત્યારે બીમારી આક્રમણ કરે ત્યારે શીતલા માતાના પૂજનનું વિધાન છે આપણા શાસ્ત્રોમાં. એટલા માટે આ શ્રાવણ માસની સપ્તમી તિથિએ માતા શીતલાને ઠંડો ભોગ સમર્પિત કરાય. મા શીતલા માતાની કૃપાથી ઋતુ અનુસાર જે બીમારી આવે છે, જેમાં શરદી, કફ છે, ફોડા ફુંસી છે, આંખ સંબંધી બીમારી છે, ત્વચાની જે બીમારી છે અથવા શારીરિક માનસિક કષ્ટ છે, પીડા છે, તેને મા શીતલા દેવી મટાડે છે. જે બહેનો શીતળા સાતમનું વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. મા શીતલા દેવીનું પૂજન કરાય છે. મા શીતલાનું પૂજન ઘરના પાણિયારે કરાય અથવા મંદિરે જઈને પણ કરી શકાય છે. ચૂલો આજે સળગાવાતો નથી, પરંતુ અત્યારે આધુનિક સમય છે, ગેસનો ચૂલો આવી ગયો છે. એક ચૂલો બહેનો ઠારે છે અને એક ચૂલો ચાલુ રાખે છે. જેવી જેની માન્યતા એ પ્રમાણે વ્રત થાય છે. પાણિયારે ઘીનો દીવો પ્રગટાવીને કુલેરનું નૈવેદ્ય ધરાવીને શ્રીફળ વધેરાય છે. મા શીતલા માતાનું પૂજન થાય છે. નાગલા ચૂંદડી ચડાવાય છે. આ વ્રત સૌભાગ્યવતી બહેનો કરે છે, જેથી ઘરમાં ધન, ધાન્ય, સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. આજે ચૂલાનું પણ પૂજન થાય છે. ચૂલાને પણ નાગલા ચૂંદડી ચડાવાય છે. કપાસનો ઉગેલો છોડ મુકાય છે અને શીતલા માતાની કથા સંભળાય છે. કથા સાંભળીને ત્યારબાદ એક ટાઈમ ભોજન લઈ શકાય છે, જે રાંધણ છઠના દિવસે ઠંડુ ભોજન બનાવેલું હોય. આ રીતે આ સાદું સરળ વ્રત છે, મા શીતલા દેવીનું વ્રત છે. આપણે શીતળા માની આજે સાતમના દિવસે જે પૂજન કરીએ છીએ તે શીતળા મા સાક્ષાત મહાશક્તિ મહામાયા દેવી પાર્વતીજીનું જ એક રૂપ છે. એવા શીતલા માતાનું આજે પૂજન કરીને બહેનો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. મા શીતળાના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો આ શુભ અવસર, શુભ દિવસ છે શીતળા સાતમ. હવે આપણે સાંભળીએ શીતળા સાતમના વ્રતની કથા. બોલો શીતળા માતાની જય. એક ગામ હતું. તે ગામમાં એક ડોસીમાં રહે. બે દીકરાની વહુઓ સાથે તેઓ રહેતા હતા. તેમાં મોટી વહુ બહુ જબરી અને ઈર્ષાખોર, કજિયાળી. તેને વાતે વાતમાં વાકું પડતું, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી. રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ. પછી તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી કે ત્યાં પારણે પોઢેલો તેનો નાનકડો દીકરો રડવા લાગ્યો. નાની વહુ બધું કામ પડતું મૂકીને પોતાના નાનકડા દીકરાને ખોળામાં લઈને તેને પેટ ભરાવા લાગી. પછી તે આડા પડખે થઈ. આખા દિવસનો થાક હોવાથી તેની આંખ મળી ગઈ અને તેને ઊંઘ આવી ગઈ. ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત થઈ કે શીતળામાં ઘરે ઘરે ફરવા નીકળ્યા. ફરતા ફરતા વહુના ઘેરે આવ્યા. નાની વહુના ઘેરે તો ચૂલો સળગતો હતો. શીતળામાં તેમાં આડોટિયા, દાજિયા.
અને માએ શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. શીતળામા તો શ્રાપ આપીને ચાલ્યા ગયા. નાની વહુએ સવારે ઉઠીને પડખામાં જોયું તો એનો દીકરો બળીને ભડથું થઈ ગયો હતો. તેણે ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો. નાની વહુની આંખમાં તો આંસુ આવી ગયા. તે જાણી ગઈ કે જરૂર મા શીતળા મારી ઉપર કોપાયમાન થયા છે. માએ તેને શ્રાપ આપ્યો છે. તે તો રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત સાસુમાને કરી. સાસુમાએ આશ્વાસન આપતા કહ્યું, વહુ બેટા, ધીરજ ધર. તું શીતળામા પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માંગી લે. મા તો દયાળુ છે, જરૂર તારા ઉપર કૃપા કરશે અને તારા દીકરાને સજીવન કરશે. નાની વહુ તો સાસુના આશીર્વાદ લઈને દીકરાને ટોપલામાં નાખીને શીતળા માની શોધમાં નીકળી પડી. તે વનવગડા વીંધતી જાય ને શીતળા માનું રટણ મનમાં કરતી જાય, જય મા શીતલા, જય મા શીતલા, જય મા શીતલા. રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી ભળી ગયા. બંને છલોછલ હતા. કાંઠે પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પંખી પારેવા જે કોઈ આ તલાવડીનું પાણી પીવે કે તેનું મૃત્યુ થઈ જાય. નાની વહુ તો તલાવડી પાસે જઈને ટોપલો નીચે ઉતારીને તલાવડીમાંથી પાણી પીવા ગઈ. ત્યાં તલાવડીમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તલાવડીનું પાણી પીશ તો મરી જઈશ, પરંતુ તું શા માટે રડે છે તે તો કહે. નાની વહુ બોલી, શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે. તેમણે મારા દીકરાને બાળી મૂક્યો છે. હું તેમની માફી માંગવા જાઉં છું. ત્યારે તલાવડી બોલી, બહેન, તું અમારું એક કામ કરજે ને. તું શીતળામા પાસે જાય છે તો અમારું પણ પૂછતી આવજે ને. અમે તો એવા સા પાપ કર્યા છે કે અમારું પાણી કોઈ પીતું જ નથી, અને જો કોઈ ભૂલે ચૂકે પીવે છે તો મરી જાય છે. નાની વહુએ તો ભલે કહીને હા પાડીને આગળ વધી. માથે ટોપલો ચડાવીને રડતી રડતી આગળ ચાલવા લાગી. આગળ જતા રસ્તામાં બે લડતા આંખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને રડતી જોઈને તે આંખલા બોલ્યા, અરે ઓ બહેન, તારી આંખમાં આંસુ કેમ છે? ત્યારે શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે એટલે હું માફી માંગવા જાઉં છું, આમ કહીને નાની વહુ તેને ઉત્તર આપે છે. ત્યારે આખલા પણ કહે છે, તો હે બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે. અમે શા માટે લડ્યા જ કરીએ છીએ?
સારું કહીને નાની વહુ આગળ ચાલવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક મેલી ઘેલી ડોસી માથું ખંજવાળતી બેઠી હતી. વહુને જોઈને ડોસીમાં બોલ્યા, ઓ બાઈ, આમ હાફડી ફાફડી ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોસીમાં બોલ્યા, અલી ઓ બહેન, જરાક મારું માથું તો જોઈ દે. નાની વહુએ ઘણી ઉતાવળ હતી પણ દયાળુ હતી. પોતાના મરેલા દીકરાને ડોસીમાના ખોળામાં મૂકીને એ તો જૂ વીણવા બેઠી. વહુએ ડોસીમાના માથામાંથી ઘણી લીખો અને જૂ કાઢીને મારી. આથી ડોસીમાના માથાની ખંજવાળ ઓછી થઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલામાં તો ચમત્કાર સર્જાયો. ડોસીમાના ખોળામાં રહેલો દીકરો હાથ પગ ઉછાળી ઉછાળીને કિલકિલિયારી કરવા લાગ્યો. નાની વહુને તો ઘણું આશ્ચર્ય થયું. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોસીમા તે બીજું કોઈ નહીં પરંતુ સાક્ષાત શીતળામાં જ છે. તે શીતળામાના ચરણોમાં ઢળી પડી અને બોલી, માં, મને માફ કરી દો. મેં તો તમારું શરીર બાળેલું, પરંતુ તમે તો મારું પેટ ઠાર્યું છે. તમને મારા લાખ લાખ નમન છે. ડોસીમાની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાઈ ગયો અને શીતળામાં સાક્ષાત પ્રગટ થયા. નાની વહુએ શીતળામાના દર્શન કરીને તેમની ક્ષમા માંગી. પછી નાની વહુએ તલાવડીના પાણી વિશે પૂછતા શીતળામાં બોલ્યા, દીકરી, ગયા ભવમાં તે બંને શોક્ય હતી. દી ઉગ્યાથી દી આથમે ત્યાં સુધી બસ લડ્યા જ કરતી હતી. કોઈને છાસ પાણી આપે નહીં, એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી. પરંતુ તું તે તલાવડીનું પાણી ખોબામાં લઈને ચારેય દિશામાં છાંટજે, પછી તું પાણી પીજે, જેથી એના બધા પાપ દૂર થઈ જશે અને પશુ પક્ષી વટે માર્ગુઓ બધા તેનું પાણી પી શકશે. પછી નાની વહુએ બે આખલાના દુઃખની વાત કરી. ત્યારે શીતળામાં બોલ્યા, દીકરી, પરભવમાં તે બંને આખલાઓ દેરાણી જેઠાણી હતા. તે એટલા બધા ઈર્ષાળુ હતા કે આડોશી પાડોશીમાં કોઈ તેમના ઘેરે દળવા ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરીને કાઢી મૂકતા. એટલે આ ભવે તેઓ આખલો બનીને ડોકે ઘંટીના પડ બાંધીને બંને લડ્યા જ કરે છે. તું એમની પાસે જઈને ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, જેથી એમના પાપ નાશ પામશે અને લડતા બંધ થઈ જશે. આટલું કહીને શીતળામાં તો અંતર ધ્યાન થઈ ગયા.
નાની વહુ તો રાજી થતી પોતાના દીકરાને લઈને પાછી આવી. રસ્તામાં તેને પેલા બે આખલા મળ્યા. વહુએ તેમને શીતલામાની વાત કરી અને ગળેથી ઘંટીના જે પડ હતા તે છોડ્યા. આથી બંને આખલા લડતા બંધ થઈ ગયા. આગળ જતા તલાવડી આવી. વહુએ તલાવડી પાસે જઈને શીતલામાની વાત કરી. પછી તેમના સાપનું નિવારણ માટે તલાવડીમાંથી ખોબો ભરીને પાણી લઈને ચારેય દિશામાં છાંટ્યું. પછી પોતે તે તલાવડીનું પાણી પીધું. ત્યાં તો ચારેય દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી નાની વહુ તો દીકરાને રમાડતી રમાડતી ઘેરે આવી. તેણે તો દીકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. હરખનો પાર ન હતો. સાસુમા તો દીકરાને સજીવન થયેલો જોઈને રાજી રાજી થઈ ગયા. સાસુમાએ પૂછ્યું નાની વહુને, વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ સઘળી હકીકત કહી સંભળાવી. આ સાંભળીને જેઠાણીને પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું. પછી બીજે વર્ષે રાંધણ છઠ ક્યારે આવે છે તેની રાહ જોવા લાગી. પણ સમયને જતાં ક્યાં વાર લાગે છે. ફરી શ્રાવણ માસ આવ્યો અને શ્રાવણ મહિનાની રાંધણ છઠ પણ આવી ગઈ. જેઠાણી ચૂલે રાંધવા બેઠી. જાણી જોઈને રાત્રે ચૂલો સળગતો જ રાખીને સૂઈ ગઈ. રાતે શીતળામાં ચૂલામાં આળોટ્યા દાઝ્યા. તેથી જેઠાણીને શ્રાપ આપ્યો, જેણે મને બાળી એનું અંતર બળજો. બીજા દિવસે સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો તેનો દીકરો બળીને ભડથું થઈ ગયો હતો. મરેલા દીકરાને જોઈને જેઠાણી વિલાપ કરવાને બદલે પ્રસન્ન થઈ ગઈ. તે તો દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખીને ચાલવા લાગી. રસ્તામાં બે તલાવડી મળી. જેઠાણી ટોપલો નીચે મૂકીને તલાવડીમાંથી પાણી પીવા ગઈ. ત્યાં એક અવાજ સંભળાયો, બહેન, પાણી પીશ નહીં, નહીતર મરી જઈશ. જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તલાવડીએ પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? ત્યારે જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં તારે સિંહ પંચાત. આમ કહીને તે પાણી પીધા વગર ચાલતી થઈ. આગળ જતા બે આખલા મળ્યા. તેમણે પણ જેઠાણીને કહ્યું, બહેન, તું ક્યાં જાય છે? આ સાંભળીને જેઠાણી ગુસ્સે થઈને બોલી, હું ગમે ત્યાં જાઉં તમારે સી પંચાત? આગળ જતા રસ્તામાં પેલી મેલી ઘેલી ડોસી મળી. તે બે હાથે પોતાનું માથું ખંજવાળતી હતી. તેણે જેઠાણીને કહ્યું, ઓ બહેન, મારું માથું જોઈ આપને.
ત્યારે જેઠાણી તો કાળ જાળ થઈ જતા બોલી, એ ડોસલી, હું કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. હું તો શીતળામા પાસે જાઉં છું. આમ છણકો કરીને જેઠાણી તો ચાલતી થઈ. તે સવારથી સાંજ સુધી વનવગડામાં ખૂબ જ ભટકી, પણ તેને ક્યાંય શીતળામા મળ્યા નહીં. આખરે તે કંટાળીને મરેલા દીકરાને લઈને પાછી આવી. દેરાણી ભક્તિ ભાવવાળી દયાળુ હતી, તેથી તે સુખી થઈ. જેઠાણી તેના સ્વભાવને લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળામા, તમે જેવા દેરાણીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો શીતલા માતાની જય. તો મિત્રો, આપણે સાંભળી શીતળા સાતમના વ્રતની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શીતલે ત્વમ જગન્માતા, શીતલે ત્વમ જગતપિતા, શીતલે ત્વમ જગતધાત્રી, શીતલાયે નમો નમઃ. બોલો શીતલા મૈયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.